તો તમારે રાત્રે રજુઆત કરવાની જરૂર પાવર વગર ક્યાં અમે સાહેબ કારણ કે લિફ્ટ બંધ છે પાણી બંધ પણ એ કંઈ કરવા માંગતા જ નથી બિલ્ડર છે શ્રીધર ઘોડાસરા મનોજ કાલરીયા ધવલ હદવાણી સેવલ ઘોડાસરા તમારી માંગ શું છે

અમારી રજૂઆત એ છે કે મારું દોઢ વર્ષથી થી ફર્નિચર નું કામ ને બધું ચાલે છે આજે જ હું શિફ્ટ થઈ છું આ ફ્લેટે બરાબર દોઢ વર્ષમાં બિલ્ડર મારા ફોન રિસીવ કરતા નથી અમારી જે કંઈ બી હોય આજે અમારે સામાન શિફ્ટ કરવાનો હોય તો અમારી જે કાર લિફ્ટ હોય એ બી વર્કિંગ કન્ડિશનમાં નથી એટલે દોઢ વર્ષમાં હું સખત હેરાન થઈ છું અને અત્યારે બી આજે હજી અમે લોકો અહીંયા શિફ્ટ થયા તો અત્યારે ઇલેક્ટ્રિસિટીમાંથી જી આવીને અમારું જે નીચેનું કોમનનું હોય એ લાઇટ કનેક્શન કટ કરી ગયા છે મારા જે સાસુ સસરા છે એ એલ્ડર છે બરાબર સેવન્ટી ફાઈવ એટી યર્સની એજ છે એ લોકો દસમા માળ સુધી કઈ રીતે ચડે નાના બચ્ચાઓ એને સવારના સ્કૂલે મોકલવાના હોય તો પાણી વગર અમે એ લોકોને સ્કૂલે કઈ રીતે મોકલીએ અને અમે બહુ બધા હેરાન થઈએ છીએ ઘણી વખત રજૂઆત કરવા છતાં એ લોકોને સાંભળવું નથી એ લોકોને ફોન રિસીવ કરવા નથી અમારી માંગ એવી છે કે અમારી અત્યારે અમે લોકો અહીંયા હાજર છીએ અમારા બિલ્ડરના અહીંયા ને અહીંયા હાજર કરવામાં આવે અને જે અમારા જીવી માં એ લોકોના મેન્ટેનન્સ ના પૈસા જે ભરવાના છે ત્યાંના કોમન મેન્ટેનન્સના પૈસા ઇલેક્ટ્રિસિટીના પાણીના બધા પૈસા ભરી વી પરમિશન લઈને આવીને અમને કમ્પ્લીશન આપે